હાજી ભાઈ નમસ્કાર.
એ જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
સોરી તમને ડિસ્ટર્બ કરું છું, પણ શું છે, મારો બ્રધર, મોટા ભાઈ અને બીજા એક એ ખેડૂત સંમેલન આ રીતના રાખવાનું કહે છે.
ના ના કશો હમ હમ
જો તમે ટાઈમ મળે તમે કહો તો હું એમને કહું તમે ક્યાંથી તમને પિકઅપ કરે.
બરોબર છે. એના નંબર આપી દો મને તો, એટલે હું બે કોન્ટેક્ટ કરીએ ને, કારણ કે તમારી સાથે તો કોન્ટેક્ટ થશે નહીં ઝડપથી.
ના, મારાથી નહીં થાય છે, મારાથી નહીં થાય. અને ફેબ્રુઆરીમાં છે ને હું લેટ થઈ જઈશ. ફેબ્રુઆરીમાં ફરી કોઈ બીજા ગામમાં ગોઠવીશું સાહેબ, અને આપણે રૂબરૂ બી મળીશું.
બરોબર છે.
રાજકોટ આવીશ તમને મળવા માટે, કંઈક તમારા માટે અહીંયાથી ગિફ્ટ લેતો આવીશ.
હાજી હાજી હાજી. અરે ના ના, એવી જરૂર નથી, તમે મળો એ મોટા મોટી ગિફ્ટ છે.
ના ના, આટલું આ સાહેબ આટલું સારું કામ કરો છો એ બદલ આભાર કહેવાય, અને ઘણા ખેડૂતોને બિચારાને લાભ થઈ જતો હોય.
હાજી હા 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 હા
બરાબર છે. એ લોકો છે ને બધું આયોજન કરશે ત્યાં. બરાબર છે. એમના હું એનો નંબર તમને મોકલી આપું છું. બરાબર છે.
હા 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 મોકલો, નામ સાથે નંબર સહિત બે લખાવો.
એટલે શું છે,
હમ હા
હા એ છે ને હું નામ ને નંબર સાથે મોકલી આપું છું. અને બીજું એ તમે કહો ને એ દિવસે આગલે દિવસે શું છે સાંજ પડાવી દે ગામમાં કે ભાઈ આ દિવસે આવવાના છે, તો એ લોકો ખેડૂતો બધા ભેગા થઈ જાય એમ ટાઈમ કાઢીને.
હમ બરોબર છે. હમ હમ હા, ભેગા થઈ જાય ને એને હું કાગળ પેપરની બધી માહિતી આપી દઉં કે શું કાગળ લાવવા એ પણ.
હા હા, એ જ ને એનાઉન્સમેન્ટ એનાઉન્સમેન્ટ કરે ને ગામમાં એક પેલા એને પાસે એ કરી દે એટલે.
હા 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 હાજી હાજી હા
ઓકે, હું નંબર સાહેબ મોકલી આપું. અને thank You, તમે મારો કોલ રિસીવ કર્યો એ બદલ આભાર.
okay.
અને હું ફેબ્રુઆરીમાં આવીશ ત્યારે તમને સો ટકા, અને તમે કહેજો કઈથી પિકઅપ કરવાના છે.
ના ના હા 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 ચોક્કસ.
તમે વડોદરા જો આવી જતા હોય તો વડોદરાથી પિકઅપ કરશે ને તમે જે કહેશો એ રીતના પિકઅપ કરશે સાહેબ તમને.
હાજી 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 શ્યોર.
ઓકે સાહેબ, thank you very much.
આપને પણ આપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે બીજા ખેડૂતોની કેર લેવા માટે આપ પણ આટલી મહેનત કરો છો.
ના ના સાહેબ, તમે જો તમારી આગળ તો હું પોઈન્ટ નોટમાં છું.
ના ના, એવું એવું નથી.
તમે જે સેવા કરો છો ને એમાં તો પોઈન્ટ નોટમાં છું, કશું જ નથી.
જે જે ના ના, એવું નથી. જે માણસ જેટલી સેવા કરે ને એ પણ ધન્યવાદને પાત્ર જ હોય છે.
હા,
સરસ સરસ, ચાલો.
અને એ ભાઈ તો એવું કહેતા બધાનું જમવાનું, ખેડૂતોનું જમવાનું રાખીશું ને સાહેબનું જમવાનું, મેં કશો વાંધો નહીં, બધું એ આયોજન કરશે એની રીતના.
હાજી હા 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 ભલે ભલે.
બરાબર છે. પણ તમે ખાલી કહેજો કઈથી પિકઅપ કરવાનું, એમ હું તમને નંબર મોકલી આપું છું સાહેબ.
હાજી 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 હા હા શ્યોર શ્યોર. હા ભલે.
ઓકે ઓકે, ચાલો સાહેબ, thank યુ, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ. આવજો આવજો.
આવજો.